ડભોઈ તાલુકામાંથી પસાર થતી મુખ્ય નર્મદા કેનાલ પરના સર્વિસ રોડની હાલત અત્યંત જર્જરિત બની ગઈ છે. ચોમાસું સમાપ્ત થયાના લાંબા સમય પછી પણ નર્મદા નિગમના અધિકારીઓ દ્વારા આ રોડનું રિપેરિંગ કાર્ય શરૂ ન કરાતા ઠેર ઠેર ઊંડા ખાડાઓ અને ઉખડી ગયેલા રોડના કારણે વાહન વ્યવહાર અને ગ્રામજનો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ખાડા કપચીથી ભરેલા રોડ, અકસ્માતનો ખતરો. ડભોઈ તાલુકાના વિવિધ ગામોને જોડતા અને ટૂંકા માર્ગ તરીકે ઉપયોગમાં લેવાતા નર્મદા કેનાલના રોડની હાલત ખૂબ જ દયનીય છે અને મુખ્યત્વે નીચેની સમસ્યાઓ જોવા મળી રહી છે. ઊંડા ખાડાઓ: રોડ પર ઠેર ઠેર વિશાળ અને ઊંડા ખાડાઓ પડી ગયા છે, જેના કારણે દ્વિચક્રીય વાહનોના ચાલકોને ગંભીર ઈજા થવાનો કે અકસ્માત થવાનો સતત ભય રહે છે. સંપૂર્ણપણે ઉખડી ગયેલા રોડ: કેનાલના અમુક વિસ્તારમાં રોડ પરથી કપચી અને ડામર સંપૂર્ણપણે ઉખડી ગયા છે અને માત્ર માટીનું સ્તર બાકી રહ્યું છે, જેના કારણે ધૂળની ડમરીઓ ઉડે છે અને વાહન ચલાવવું લગભગ અશક્ય બની ગયું છે. ખરાબ રોડના કારણે ઉડતી ધૂળની રાહદારીઓ અને નજીકના ખેતરો માટે પણ મોટા પ્રદૂષણનો પ્રશ્ન બની ગયું છે. ચોમાસું ગયું પણ નિગમની નિંદ્રા ન તૂટી. સામાન્ય રીતે રાજ્યના માર્ગ અને મકાન વિભાગ દ્વારા ચોમાસું પૂર્ણ થતાં જ તત્કાળ ધોરણે રસ્તાઓના રિપેરિંગ અને પેચવર્ક, ખાડા પૂરવાનું કામ શરૂ કરવામાં આવે છે, પરંતુ ડભોઈના નર્મદા નિગમ હસ્તકના રોડ માટે આ પ્રકારની કોઈ તત્પરતા જોવા મળી નથી. તાત્કાલિક ખાડા પૂરવાની માંગ. માર્ગનો ઉપયોગ કરતા વાહન ચાલકો અને ખેડૂતો, આસપાસના ગામના રહેવાસી નર્મદા નિગમ પ્રત્યે ભારે રોષ જોવા મળી રહ્યો છે. સમયનો વ્યય અને પેટ્રોલનો બગાડ: ખરાબ રોડના કારણે વાહનોની ગતિ ધીમી કરવી પડે છે, જેના સમયનો વ્યય થાય છે અને વાહનોને નુકસાન પહોંચે છે. કમરના દુખાવાની ફરિયાદો: આ માર્ગ પરથી નિયમિતપણે પસાર થતા લોકોને રોડના વારંવાર આવતા ઝાટકાના કારણે કમરના દુખાવા સહિતની શારીરિક સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. ડભોઈ નર્મદા નિગમના અધિકારીઓ તાત્કાલિક અસરથી આ રોડનું નિરીક્ષણ કરે અને યુદ્ધના ધોરણે ખાડા પૂરવાનું તથા રિપેરિંગનું કામ શરૂ કરે તેવી પ્રબળ માંગણી ઉઠવા પામી છે.